મેડમ કૂતરી હું તારા હાથમાં નહીં આવું.
ઊભી નો માર, નક મારી મારી તોડી નાખીશ. ઊભી નો માર.
મેડમ કહી દે કે મારા બાપાને ભણવું જ નથી જા.
બોલો, આ છોકરો કિલ બાજુ ભાગી ગયો. હવે આનું શું કરું? લાય હવે ઘરે જ જવા દે. એને બાપુને જ કેવું છે, એને ઘરે જ જાવું.
મારો દીકરો આ છોકરો રહ્યો ને કંઈક ભણી ગણી નોકરી લે ને તો કાંઈક આ ઘરમાં હરખું આવે, નકર મારું દીકરું નહીં ઘરમાં હરખું આવે.
ઓય, તારો છોકરો ક્યાં?
હે,
તારો છોકરો ક્યાં ગયો? દેખાડ મને.
મારો છોકરો એ નિશાળે ગયો કા?
હા, પાકું નિશાળે ગયો હે ને?
હા,
એટલે મારા દીકરા મારા તો કહીશે કિયા. એટલે હું કાયમ હૂતો હોય ને ઓયડીમાં મારા દીકરા મારાના ઉપર પાણા ઠોકે ને ભડા ભડી થાય ને હુવા નથી દેતા.
તાર નહીં ગયા ઉપર તો તું મારા છોકરાનું નામ દે માં ડાયરેક્ટ નિશાળે ગયો.
હા, હવે તારો છોકરો હેડમાસ્ટર હે ઈ ટીમનો, નાના નાના ટેણિયા લઈને જ આવે હે ઈ, અને ઈ જ નાખે, મને પાકી ખબર હે.
હા, એ તો મારો છોકરો ભણવા ગયો કા? એ અત્યારે નહીં નાખતો હોય.
સમજાઈ દઈશ ને પડી જઈશ.
હા, જાને ગેંડા. મારો દીકરો મારા છોકરાનું જ નામ આવે ગામમાં, કાંઈ પણ થાય ને મારો છોકરો બિસાડો ભણવા ગયો જાય તો મારા છોકરાનું નામ આવે. ભણ્યા લોહી પી ગયા ગામના. શું કરવું? અને આ છોકરો કે મારે નોકરી લેવી છે. હવે નોકરી લે કે છોકરી ભગવાને હવે કાંઈ ખબર નથી મને.
રોકડો બોલે. એટલે આ કાકા પાવડો દઈ જા ને કાકા, મારે વાડીએ પાણી વારવાનું છે. હા, કાલનો કાકા લઈ ગયો, દઈ જવાય ને. આ દઈ જાય એટલે વચમાં ઊભો હોઉં રસ્તામાં. સારું હાલ.
એ ભાઈ, હું તમને શું કહું છું, ઓલો પોપટિયો નથી, એને બાપાને ઘર તમે દેખ્યું?
શું બોલો ને? હા, મગનું
હા, એ મગનભાઈનું.
એનું જો આમ સીધી સીધા વહી જાવ અને એ આમ વાંક વેરી જાય અહીંયા દીનું ઘર.
હાલો ને તમે દેખાડો ની.
પણ શું થયું છે?
એમાં એવું છે, એ એનો છોકરો છે ને એ ભણવા નથી આવતો ને મને હામો થયો.
એવું કરે?
હા, એટલે ઠપકો દેવા જાવું છે.
હાલો દેખાડો, હાલો.
હાલો.
હા હા, આ મારું દીકરું મારે બૈરું લુગડા ધોવાઈ ગયું હવેડે, પણ ધોવે તે જ હાસુ. બૈરું આટા વગીની મારે શું કરવું? હા હા,
આ મગનભાઈ, તમારો છોકરો તમારા ઘરે આવ્યો છે?
હવે ના મેડમ, નિશાળે આવ્યો છે.
એ તમારા છોકરાને છે ને તમે સમજાઈ દો. એ તમારો છોકરો છે ને નિશાળમાં છે ને વંડિયું ઠકે છે, એ મને હારતોય નથી, રખડું મુવો થઈ ગયો છે, ભણવામાં ધ્યાન નથી દેતો.
હવે મેડમ ખોટું ન બોલતા, મારો છોકરો કે હું અસલ મજાનું ભણું છું.
એવું ખોટું ન બોલતી, હું હાસું કહું છું.
તો મારો દીકરો આ આ લગભગ છે ને પેલા નાગરિયાન ખરકોરે જ ગયો હોય. નાગરિયાને ફોન કરવા દો, ખરીક ઉપાય દો.
મારા બેટાના છોકરા એ ગામમાં દેખાતા નથી, લગભગ ભણવા વહી ગયેલો છે. એટલે આ છોકરો કેમ દોડીને આવે? આ ઉભો રહે દીલા, શા દાસ ત્યાં ઠેલો અને બેલો નિશાળ દોડીને આવ્યો ને ભાગીને વ્યા ત્યાંથી.
ક્યાંય નહીં. ના.
આમ મારો દીકરો વાડીએ જતો લાગે છે કા? હાલ તારા બાપા પાસે લઈ જાવ છે. રોજે મને ટપુડી ટપુડી કરે છે ને કા? હાલ તારા બાપા પાસે લઈ જાવ, માર ખવડાવો, જો તને ખબર પડે.
એ ટપુ દાદા રહેવા દો ને.
અરે લઈ જ જાવ છે, હાલ સાનો માનો ભણવા ન જઈ હાલે.
સારું કાંઈક ન આવ્યો હોય તો.
એ મગના, હું તને શું કહું, રાતે કઈક તારા ઘેરે ઠામડા ખખડતા હતા, હાસુ બોલ.
હા ના ના, મારા ઘરે ન હોય.
હવે ખોટી ના, હું તાર બાપ તારે વંડીએ જ ઉતો.
હે,
હા
હાલ આમ હાલ હાલ સાનો માનો
તને ખબર પડી?
પડી
હાલ. જો મને ખબર હતી આ નિશાળેથી ભાગીને આવ્યો છે. શું આ મારો દીકરો વાડી બાજુ ભાગીને જતો તો.
એ શા મું હતું લા?
નિશાળે જ ગયો તો.
હા મેડમ જો.
એ ખોટી ના ખોટું બોલમાં, નિશાળેથી તો ભાગી ગયો તો મને હામો થઈ.
હે ઈલા, તું આટલો બધો ડાન્સ થઈ ગયો તારી માં જેવો. હે હે ઈલા, હે આ બધા આખા ગામના ઠપકા તારા આવે છે મારે. સમજો મેડમ, આને છે ને રાંઠે બાયથી પંખાર બાંધો ઊંધો અને પછી ભણાવો.
એ હો,
તાર તારી વાહે હું ખર્ચા કરવા માંગુ છું, પણ તું ભણતી નો નથી.
તું પણ કઈ કેતો જ નથી ને.
પણ
રોજે ઉઠીને મને એમ કે ટપુડી ટપુડી વાંદરી ટપુડી વાંદરી.
તમને
હા
લે
તે કે તું
લે
કાં કે
એની માં ઉપર જો છે.
હા એમ.
હાલે વેતી નો થા, વેતી નો થા. આલ્યો મેડમ, પકડીને લઈ જાઓ અને ધબધબાવો તો જ ભણશે.
હાલે એમ.
વાંદરા રોકો છે, કંટાળ્યો છોકરીથી ને હું.
હવે સમજાવજે તારા છોકરાને.
હા, તમને ક્યાં હાથમાં આવ્યો?
હારું હાલ હું જાઉં છું હવે. એ વાડી બાજુ જતો તો ઈ ધોળી.
હા, એ ખાઈને નાવા જાતો હોય, સાચી વાત.
હા.
એ બે હું નવરો હવ.
એ તું વેતી નો થા, જા.
એ હા બાપા, હું હું તો અને તારું બાપ રાતે એટલા બધા દેખારા ન કરાય.
અને હા, તું વેતી નો થા. હા, ભરતી નો નહીં કરે થતો
આખું ગામ હા હા ભરતું.
વેતી નો થા. મારો દીકરો વંડીએ બોલો ડોકા કાઢતો હોય. આ ગામના લોહી પી ગયા, બધા લોહી પી ગયા. લાયક કામ કરું, ઓલી રોટલી ને એવું પડ્યું ખાઈ લઉં.